તો ચાલો, આજે ફાઇનલી આપણે મૂવીનું શૂટિંગ જે ચાલુ છે ગુજરાતી, એ કોણ આવ્યું છે એ જોવા જઈ રહ્યા છીએ. તો બતાવીએ તમને, મળવા જઈ રહ્યા છીએ, બતાવીએ કોણ છે.
મળવા પણ જઈ રહ્યા છીએ. હવે તઈ જઈને તમને બતાવીશું કોણ છે.
બરાબર,
જો શૂટ કરવા દેશે તો કરશું, બાકી ફોટો તો લગભગ લઈ જ લઈશું.
લઈ ફોટો તો લઈ લઈશું, શૂટ થાય કે ના થાય પણ ફોટો તો જરૂર લઈને આવીશું.
હા,
તો ચાલો લાસ્ટ સુધી બન્યા રહેજો મારા વ્લોગમાં કે અમે મળીને કોને આવીએ છીએ.
ચલો તઈ મળીને આવીએ. જો કે લેટ થયું છે પણ હવે આગળ વાત કરી છે આપણે, તો મળી આવીએ.
બરાબર,
ચલો,
ચાલો. અહીંયા એ લોકો રોકાયા હતા, પણ એવા સમાચાર મળ્યા છે કે અહીંયાથી હવે નીકળી ગયા છીએ.
ભૂલી ગયો આ.
ચાલો તો હવે આપણે પાછા ઘરે જઈએ. બેટર લક નેક્સ્ટ ટાઈમ, એવું જ કહેવાય ને. આવીશું પાછા.
ચોક્કસ આવીશું. અઠવાડિયા પછી આવવાના છે એવી વાત મળી છે, જો આવશે
તો અઠવાડિયા પછી આવીશું, આવશે તો.
ગમે તે ટ્રાય કરીને મળશું તો ખરા જ કદાચ. ચલો વાંધો નહીં, એ તો જે થાય એ સારા માટે થાય.
સાચી વાત છે. શું યાર, ના મળવાનો રાગ આવ્યો નહીં?
કરવું પડશે. ના રાગ આવ્યો
આવું ચાલે યાર?
એટલે ટ્રાય કરો યાર, હવે કરીએ હું ના રાગ આવ્યો.
આ આપણા તિલકવાડામાં આવી ગયા ને તો આપણને ના મળ્યા.
વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ વાત થઈ એ પ્રમાણે એવું કહેવાય છે કે નેક્સ્ટ મૂવીનું શૂટિંગ પણ અહીંયા જ થશે.
બરાબર.
એટલે વાત તો કરી, હોપ ચડી ગયું બોલ. એટલે વાત તો કરીને આવ્યા છીએ. એક છે ફ્રેન્ડ થયો છે, એનો લગભગ 15-20 મિનિટ જેવું ઊભા રહે એમની જોડે.
બરાબર.
તો એવું કહે છે કે જો નેક્સ્ટ મૂવીનું શૂટિંગ આવશે એટલે આપણને જરૂર કહેશે. પણ sanjaybhai goradia જે આપણા goradia આપણા કોમેડિયન છે ગુજરાતી નાટકના, બહુ બધા મૂવી
goradia, એમને મળવાનો અમે મોકો ચૂકી ગયા. આટલો આટલો
આટલો ચૂકી ગયા. અમે ગયા ત્યાં પહોંચ્યા અને નીકળી ગયા.
અને નીકળી ગયા, કેટલી વાર થઈ.
એ કંઈક ઇમરજન્સી હતું એમને, તો વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ પૂરો ટ્રાય કરવો છે.
નેક્સ્ટ ટાઈમ કે મળાય એમને.
આ મૂવી હિન્ટ મળી છે એવું કંઈક નામ છે પંડ્યા ઉપર કંઈક લગભગ, હા મેં જોયું એ પ્રમાણે ઓલ the best Pandya એવું કંઈક નામ છે ખરું લગભગ એનું છે.
બરાબર.
શૂટિંગ હમણાં અહીંયા જ થયું તિલકવાડામાં, લગભગ એ લોકો 20 દિવસ રોકાયા.
અમારા તિલકવાડામાં જ થયું છે, પણ અમને ચાન્સ ના મળે અમને મળવાનો. બેડ લક અમારું
હા, ન્યૂઝમાં પણ એક વખત આવ્યું હતું કે અમારે તિલકવાડામાં શૂટિંગ થાય છે એક રીતનું.
આવ્યું છે. શૂટિંગ થાય છે. અમે
અને તિલકવાડામાં હું હોટલમાં પ્રવેશ્યો અને આમ આજુબાજુ બધા ખેતરો લહેરાતા જોયા અને જે શાંતિનો અનુભવ થયો એ અદ્ભુત છે.
બે વાર ગયા, ટ્રાય પણ કર્યો,
એટલે બે વખત આપણે ગયા પણ એ એક જગ્યાએ ગયા હતા, એ તો હતા નહીં એ લોકો.
હતા નહીં. પછી આ ફાઇનલી ન્યૂઝ મળ્યા કે અહીંયા છે, તો અમે ત્યાં પણ ગયા.
હમ હમ
તો ત્યાંથી અમે જસ્ટ 5 મિનિટ પહેલાં એ લોકો નીકળી ગયા.
એ અમારી વિડીયોમાં તમે જોશો અમે પહોંચ્યા એ ખાલી 10 મિનિટ જેવું ચૂકી ગયા, 5 મિનિટ જેવું.
હા, જસ્ટ 5 મિનિટ જ, 10 મિનિટ પણ નહીં.
હા, એ લોકો અહીંયાથી નીકળ્યા.
આપણે ત્યાં પહોંચ્યા ને એ લોકો ત્યાંથી નીકળી ગયા. કંઈ નહીં, આપણે better luck time.
Next time, better luck next time.
ક્યારેક એવું એમનાથી શું કહેવાય, વધારે એમ આપણને એમને ક્લોઝ મળવાની એવું હશે કોઈ પ્લાન ફ્યુચરમાં પણ, તો મળીશું ત્યારે.
હા, હોઈ શકે ભાઈ. હા, ચોક્કસ.
બરાબર, એટલે અફસોસ નહીં કરીએ, કંઈ ભગવાને સારું વિચાર્યું હશે.
તઈ સુધી ના, જે થાય એ તો સારું જ થાય, એ તો ઓબ્વિયસ વસ્તુ છે. બરોબર.
સારું.
એ તો મેં એક બે વખત તો મેં રૂબરૂ જોયે એમને, શૂટિંગ ચાલતું હતું ને એ ટાઈમે, કે અહીંયા હેર સલૂન, પેલું હેર સલૂન હતી ને, ત્યાં ગાડી તો ખુરશીમાં બેઠા હતા, એક્ટિંગ ચાલુ હતી, એમની ગાડીમાં બેઠા એ મને ખબર હતી.
હા, હેર સલૂન છે. હા. હમ હમ
અને મેં કીધું એવું હોય ને તો આપણે બધા મતલબ આપણે જઈએ તઈ જઈને.
જઈએ ને આપણે મળીએ એમ પણ કઈ રાગ આવ્યો નહીં, કઈ નહીં.
હા, નહીં રાગ આવ્યો. ના, એક ફ્રેન્ડ છે અહીંયા અર્જુનભાઈ કરીને છે, નેચર વાઇઝ એ મસ્ત છે, મજા આવે એમની જોડે.
બરાબર બરાબર
એ પણ ભાઈ ઇન્ફ્લુએન્સર છે, પેલો મારી જે છે ને એ રીતનું જ છે.
બરાબર.
તો એમનું પણ એક ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, એ પણ મસ્ત કામ છે એમનું.
હા, પેલા સાઉથના હીરો છે ને, એનું સેમ ડિટ્ટો કોપી આમ બનાવે છે.
હા, સાઉથના હીરો મારી. હા.
સારા હોય છે એમની રીલ્સ બી સારી હોય છે, મેં જોઈ.
હમ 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 મજા આવે એવું છે.
તો ચાલો, કંઈ નહીં, હવે અફસોસ નહીં કરીશું, નહીં કરીશું, કંઈ નહીં કરીએ.
હવ અફસોસ નહીં કરીશું, કરશો તો બરોબર.
ફરી મળીશું ક્યારેક, અમે ફરી આવવાના છે તિલકવાડાનું શૂટિંગ કરવા માટે.
જ્યારે પણ આવે ત્યારે આપણે ટ્રાય તો પૂરો જ કરવો છે.
બરાબર, તમને એમની થોડીક નાની હિન્ટ અમે અમારા વિડીયોમાં મૂકશું, તમે જોજો.
હા, પેલો ન્યૂઝમાં આવ્યું હતું એટલું આપણી જોડે છે થોડુંક.
ન્યૂઝમાં આવ્યું હતું એ. હા, તો ચાલો.
તો બાય બાય. લો ભાઈ, બ્લોગને એન્ડ કરી દો. ટીકી ટીકી ટીકી. જો ભાઈ, અત્યારે અમારા રૂમની હાલત આવી છે, બરોબર.
હા હા, એક જ મિનિટ.
ચલો, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, સ્વસ્થ રહો, ખુશ રહો. ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય માતાજી, હર હર મહાદેવ.